નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ઘણા દિવસો પછી વિડીયોની અંદર. આજનો આપણા વિડીયોની અંદર કંઈક અલગ પ્રકારનું તમને જોવા મળશે. ચોમાસું નજીક આવી ગયું છે, ખેડૂતને ખેતી બધી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને અમારે તો માલધારી અને ભેગું પશુપાલનનો વ્યવસાય હોય એટલે થોડું ઘણું પશુપાલનમાં પણ ધ્યાન દેવું પડતું હોય. તો આપણે આજના વિડીયોની અંદર ઘણી ખરી વખત તમને પાલાભાઈ ચાવડાનો જે મુરલીધર ફાર્મ હાઉસ એટલે કે ભેંસોનો તબેલો હોય એ બતાવતા હોય. આજે પણ એ તબેલાની અંદર બે પશુ સેલ થવા આવ્યા છે. આપણે એ પશુની કિંમત અને પશુનું રંગરૂપનું બધું કઈ રીતે માહિતી આપે પાલાભાઈ, હમણાં મને વીડિયો સેન્ડ કરે, એ વીડિયો પછી આપણે જોઈ લઈએ. તો જો આ પાલાભાઈની ભેંસનો વીડિયો, અને તમને લાગતો હોય કે આ ભેંસોના વીડિયો કેમ માલદેવભાઈની વાડી જઈને નથી ઉતારતા, આ વિડીયોની અંદર એવું છે કે જો ભેહું એની વાડી જવાનું છે ને, હમણાં મકાનનું હાલે એટલે ટાઈમ નથી, એટલે પાલાભાઈ અમને જે કંઈ સેલ ભેંસમાં આવે એ અમને મોકલાવી દે છે. અને જોઈ લ્યો તમે ભેહું.
હાલે એમની ભાઈ આવવાની છે.
ધક્કો મારી
પાડું દીવાની હોય.
તો મિત્રો, પાલાભાઈની ભેહું તમે જોઈને આવી ગયા હો તો તમને બતાવી દો અમારો આ ગોરિયો બળદ. કેમ કે આ ગોરિયો બળદ એટલા માટે કહેવામાં આવે છે કે આ લાલ કલરનું ફિલ્ડ માસ્ટર ટ્રેક્ટર છે. તો આપણે આને રાજકોટ લઈ આવ્યા હતા, આશરે આ ત્રીજું વર્ષ આવે છે અને આપણે વાવણી કરવા માટે તૈયાર કરી દીધું છે. ખેતરમાં જો બધું ઓલું આપણે લીટીયું પાડી દીધી છે. લીટીયું પાડી દીધી એનો એવો અર્થ છે કે એ તમને હું કાલના વિડીયોમાં સમજાવી, કેમ કે ટેકનિકલી માહિતી છે ને ખેતી વિશેની જોતી હોય કે લીટા હુકામ પડ્યા તો ખેડૂત હોય એને ખબર પડી જ જાય અને કોઈને તો જેને ના ખબર હોય એ કાલનો વિડીયો જોજો. કાલનો વિડીયો આખો આપણે ખેતી ઉપર જ બનાવવાનો છે કે જે અમે મગફળીનું બિયારણ લઈ આવ્યા, તેમાંથી દાણા કેટલા કિલો, કેટલા મણ મગફળી લીધી, તેમાં કેટલા મણ દાણા નીકળ્યા અને કયો માંડવાનું બિયારણ છે એ તો તમને ખબર જ છે કે 54 નંબર જ છે. પણ જે અમે લઈ આવ્યા હતા ત્યાંથી કેટલા દાણા નીકળ્યા, કેટલા મણમાં, એ બધું વિગતવાર થોડીક માહિતી આપી. અને વરસાદ થોડોક ખેંચાતો જાય છે એટલા માટે માંડવાનું વાવેતર કરવું ખરેખર લાભદાયક નીવડે. અને ઘણા ખેડૂત એવી ભૂલ કરી જાય છે કે વાવણીને સમયે કે ખેતર એકદમ લીહું લપાટ હોય અને માથે માઢ મારી અને એવું કરી દે, એથી કરતાં લીટી હોય ને તો સારું. એ જે વિડીયો કાલનો આવીએ ને એમાં આપણે થોડીક ચર્ચા કર્યું અને થોડીક ટેકનિકલી માહિતી જાણી લઈએ આની. કે આ ફિલ્ડ માસ્ટર ટ્રેક્ટર 16 હોર્સ પાવરનું છે. 16 હોર્સ પાવર એટલે કે ઘણી બધી તાકાત કહેવાય, બે બળદ જેવી કહેવાય. આમ તો ખરેખર બળદને તો કોઈ પૂગવાનું જ નથી, પણ છતાંય હવે દુનિયાની હારે હાલવું એટલે અમે આ લઈ લીધું છે. હવે આના આગલા વ્હીલ છે એ 30ની જારી છે. તો 30ની જારીનું વાવણા કરવા માટે પાટલામાં વ્હીલ લઈને હાથી હાલે, વચ્ચો વચ્ચે ચાલ્યું જાય છે. અને પાછળના જે વ્હીલ છે એ પણ 60 ઇંચની જારી છે અને સિંગલ પિસ્ટન આવે છે, સિંગલ સિલિન્ડર, રેડિએટર બેડિએટર બધું મસ્ત આવે છે, પાણી બાણીની કોઈ ટેન્શન રહેતું નથી. અને આ દંતાળ જે છે આ વાવણીયો એ અમારો એસેમ્બલ બનાવેલો છે. ભાઈ કેમેરામેન ફરતી ચક્કર મારી અને બતાવો, મસ્ત મજાનો દંતાળ છે અને આ એસેમ્બલ છે, અમે અમારા હાથે બનાવ્યો. કેમ કે જે આ ઓયણી છે એ અમે શીતલા કાલાવડથી લઈ આવ્યા હતા અને જે એનો આ લોઢિયો છે એ વેલ્ડિંગ વાળા આગળ આપણે આપણા માપથી બનાવી અને પછી દાતા ને બધું આપણી રીતે જ બધું ફિટિંગ કરેલું છે. ઘણા ખરા વ્યક્તિઓ મને અહીંયા ગામમાં તો પૂછતા હોય અને કોઈ વિડીયો જોયો હોય, નજીકના હોય, જામખંભાળિયા અમે જ્યારે તાલુકે અટાણું કરવા જતા હોય ત્યારે કોઈ ભટકતા હોય એ પણ પૂછતા હોય કે દત્તાળ કઈ કંપનીનો છે, તો ભાઈ દંતાળ એસેમ્બલ કંપનીનો છે. કેમ કે આપણે જોઈ એ ટાઈપનો આપણે બનાવ્યો છે, એટલે આમાં કંઈ નવીન નથી. અને હવે અમારે એનું થોડુંક એક બે પાઇપ ફાટી ગયા છે ડીઝલના, અને એક ટાંકીની અંદર જે વાલ હોય એ વાલમાં થોડીક ખરાબી આવી ગઈ છે, એટલે એ રિપેર કરવો છે. તો હાલો આપણે આગળ એનું કામ શરૂઆત કરીએ. તો આપણે હવે ટ્રેક્ટરને છાંયા લઈ જઈએ પાઇપ બદલાવા માટે. અહીં તડકો છે થોડુંક, આપણે અઘરું લાગે, અને ત્યાં જઈએ અને પાઇપ બદલાવી અને મળી. હાલો મિત્રો, આપણે જો આવી ગયા છે પાર્કિંગ સ્ટેશનમાં, એટલે કે આપણી વાડી પાર્કિંગ સ્ટેશનની અંદર ટ્રેક્ટર રાખી દીધું છે. અને હવે આ સ્પેર પાર્ટ ખોલી અને આનું થોડુંક સમારકામ કરવાનું છે આપણે હાથે જ, અને મંડાઈ ગયું, કેમ કે આની અંદરથી ઘણો બધો લોથો નીકળવાનો છે.
આમાં કંઈક આવી બધી આઈટમ છે. સ્પેશિયલ રાજકોટથી આવી છે આપણા ટ્રેક્ટર માટે, કેમ કે હજી કોઈ જ્યાં બગડ્યું નથી 3 વર્ષમાં, એટલે અનુભવ બહુ નહોતો ક્યાંથી મગાવવી. એટલે અમે શોરૂમમાંથી જ કીધું, એટલે એ લોકોએ મોકલાવી દીધી છે. તમે થોડીક વાર જો તો હું આ હમું નમું કરી લઉં. મિત્રો, આપણે ટ્રેક્ટરનું કામ કરી દીધું છે ચાલુ. આ ઘણી ખોલી અને મંડાઈ જાય. જો અહીંથી ડીઝલ કાઢી લઈ. અહીંથી કાઢવાનો મતલબ એવો છે કે અમારી પાસે વાલ નહોતો, તો વાલ નાખવો છે નવો. આ 19 નંબરનો બેન્જો છે અને આ પાઇપ થોડીક તૂટેલી છે, એટલા માટે હવે ધોધ પીડો આવે ડીઝલનો. જો આ રીતે અમારી કંઈક ટ્રેક્ટરની સર્વિસ હાલે છે. અને હવે પૂરજોશમાં થોડુંક ખેતીનું કામ થઈ ગયું, પણ આ બધું દંતાર બંતાર વાવણીઓ હણકારી લઈ. તો આવું કામકાજ સાથે તમને કાલે ફરી મળીશું નવા વિડીયોની અંદર. તો આજે અમે આ બધું ફિટિંગ કરી લઈએ અને કાલ તમને પાછું બતાવીએ. અને પાલાભાઈની ભેંસો જો અમુક ભેંસો જે એક છે એ તો અહીંયા ઘરે છે ને બીજી ભેંસો નાસિક દ્વારા આવ્યા હતા, એ લોકો ગાડી ભરી અને લઈ ગયા છે. જો માંડવાના કણ થોડા ઘટે એમ હતી, માં અને ધવલની માં બે મંડાણા છે, એની રીતે થોડા ગોગડી છે એ ફોલી નાખે. અને આપણે હવે અહીં વિડીયોનો એન્ડ લઈ લેવાનો છે, એટલે કે હવે વિડીયોને સમાપ્ત કરીએ. તો આવજો બધા, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.